Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું ગુજરાતી બટાકા પૌવા. એકદમ પોચા, નરમ, રૂ જેવા, મોઢામાં મૂકતા જ સડસડાટ ગળે ઉતરી જાય એવા અને બિલકુલ ડચુરો ન વળે, ખૂબ જ ચટપટા અને ટેસ્ટી પણ બને. આજના વિડીયોમાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી બટાકા પૌવા બનાવવાની સરળ રીત બતાવેલી છે. 2થી 3 સામાન્ય વસ્તુઓને જો ધ્યાનથી કરી લેશો તો એક નંબર બટાકા પૌવા બનીને તૈયાર થશે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ.
સૌથી પહેલાં આપણે અહીંયા 1 કપ જેટલા પૌવા લેવાના છે. આ પૌવા ખાસ કરીને જે બટેકા પૌવા બનાવવા માટેના જાડા પૌવા આવે છે એ આપણે લીધેલા છે. હવે આવી કોઈ મોટી ગરણી લઈ અને પૌવાને ચાળી લઈએ. બજારમાંથી લાવેલા પૌવાને ખાસ કરીને એક વખત ચાળી લેવા ખૂબ જરૂરી છે. હવે તૈયાર થયેલા પૌવાને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈશું અને સારી રીતે ધોઈ લઈશું. ધોયા પછી તરત જ પૌવાને આપણે ગળી લેવાના છે. આ રીતે કોઈ ગરણીની અંદર લઈ લેવાના, જેથી કરીને એનું વધારાનું બધું જ પાણી સ્ટેન થઈ જાય. થોડું આ રીતે કરી અને પાણીને નિતારી લેવાનું. ખાસ કરીને પૌવાને તમારે લાંબા સમય સુધી પલાળી રાખવાના નથી, કેમ કે જો લાંબા સમય સુધી પલાળીને રાખીશું તો પૌવા લોચા જેવા થઈ જશે. આપણે જે એકદમ સરસ છૂટા છૂટા બનાવવા છે એ નહીં બને. હવે આપણે આ બાઉલને લઈ લઈએ અને ખાલી બાઉલ મૂકી દઈએ અને આ રીતે ગળણીને એના પર સેટ કરી દઈએ. હવે પૌવાને થોડીવાર માટે આપણે રેસ્ટ થવા દેવાના છે, જેથી કરીને એકદમ સરસ પૌવા ખીલેલા ખીલેલા બને. તો પૌવા જ્યાં સુધીમાં રેસ્ટ થશે ત્યાં સુધીમાં આપણે બટેકાને સમારીને તૈયાર કરી લઈશું. તો મીડિયમ સાઇઝના 3 બટેકાને આ રીતે છાલ ઉતારી ચોખ્ખા કરી અને મેં ધોઈને લઈ લીધા છે. અહીંયા બાઉલની અંદર થોડું પાણી રાખી અને પછી જ આપણે બટેકાને સમારીશું, જેથી કરીને થોડો સમય પડ્યા રહ્યા હોય તો પણ કાળા ન પડે. હવે જુઓ, બટેકાને આપણે મીડિયમ સાઇઝમાં સમારવાના છે. જુઓ, ખૂબ નાના પણ નહીં અને ખૂબ મોટા પણ નહીં, આ રીતના પીસ આપણે કરી લેવાના છે. મેં ઘણી વખત જોયું છે કે ઘણા લોકો બટેકા પૌવાને બાફેલા બટેકાથી બનાવતા હોય છે. બાફેલા બટેકાથી જો બટેકા પૌવા બનાવીશું તો એ બાફેલા બટેકાનું મોઇશ્ચર અને પૌવા એટલા મિક્સ થઈ જશે કે બટેકા પૌવા તમને લોંદા જેવા લાગે છે. આજે આપણે અહીંયા 3 બટેકા અને 1 કપ પૌવા એ 2 વ્યક્તિ માટેનું માપ સેટ કરેલું છે. જુઓ, અહીંયા આપણે ત્રણે ત્રણ મીડિયમ સાઇઝના બટેકાને સમારી અને તૈયાર કરી લીધા છે. હવે બટેકાનું આ પાણી છે એ ગંદુ થઈ ગયું છે અને આપણે કાઢી લઈશું અને બીજું પાણી એડ કરી દઈશું અને એમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. તો અહીંયા ખાસ બીજી ટિપ્સ એ પણ છે કે તમે જ્યારે પણ બટેકાની કોઈ વસ્તુ બનાવો અને બટેકાને આ રીતે સમારીને જો પાણીમાં રાખવાના હોય તો એના અંદર 1 કે અડધી ચમચી જેટલું જો મીઠું ઉમેરી દેશો તો એ બટેકા ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બનશે અને સાથે સાથે ઝડપથી ચડી પણ જશે. તો હવે લઈશું એક પહોળું મિક્સિંગ બાઉલ અને એના અંદર પૌવાને ટ્રાન્સફર કરીશું.
જુઓ, એકદમ સરસ છૂટા થઈ ગયા છે ને. તો ચાલો, અહીંયા પૌવા છે એ સારી રીતે પલળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે અત્યારે બે સિક્રેટ વસ્તુ આમાં ઉમેરી દઈશું, જેનાથી પૌવા એકદમ સરસ સોફ્ટ રહેશે, ગળે ડચુરો પણ નહીં વળે અને મોઢામાં મૂકતા જ સડસડાટ ગળેથી નીચે ઉતરી જશે. તો અહીંયા અત્યારે આપણે પૌવાના માપનું મીઠું ઉમેરવાનું છે. જો ખાસ ખ્યાલ રાખજો, આપણે અહીંયા પૌવાના માપનું મીઠું ઉમેરવાનું છે અને 2 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરવાની છે અને બંને વસ્તુને પૌવાની અંદર સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આમ કરવાથી મીઠું અને ખાંડનું જે મોઇશ્ચર છે એ પૌવાની અંદર ખૂબ સારી રીતે ભળી જાય છે અને એનાથી પૌવા એકદમ સરસ સોફ્ટ રહેશે. આ રીતે આપણે પૌવાને તૈયાર કરી લીધા છે અને હવે આપણે જઈશું ગેસ તરફ. હવે આપણે ગેસ ઓન કરીશું અને ગેસ પર એક કડાઈ મૂકીશું. ખાસ કરીને કડાઈને આપણે જાડા તળિયાની હોય એવી પસંદ કરીશું અથવા તો નોનસ્ટિક લઈશું. અહીંયા આપણે 1 ચમચા જેટલું તેલ નાખવાનું છે. તેલનું પ્રમાણ પણ આપણે અહીંયા ઓછું રાખવાનું છે. વધારે પડતું તેલ નાખવાથી પૌવા સારા બનશે એ બિલકુલ ખોટી માન્યતા છે. હવે તેલને આપણે સારી રીતે ગરમ થઈ જવા દઈએ. હવે જુઓ, તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. બટેકા પૌવાની અંદર રાઈનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. તમને જો રાઈનો ટેસ્ટ માફક ન આવે તો તમે રાઈને સ્કીપ કરી શકો છો. 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ કરેલી છે એને ઉમેરી દઈએ. આ રીતે થોડા લીલા મરચાંના ટુકડાને ઝીણા સમારેલા છે એને પણ ઉમેરી દઈએ. આપણે અહીંયા લાલ મરચું નહીં ઉમેરીએ, તો તીખાશ માટે તમારે જેટલું લીલું મરચું લેવું હોય એ પ્રમાણે લઈ લેવાનું. થોડા મીઠા લીમડાના પાનને આ રીતે કટ કરેલા છે એને ઉમેરી દઈએ. ચપટી હિંગ ઉમેરી દઈએ. હિંગથી ટેસ્ટ ખૂબ સરસ આવશે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવશે પૌવામાં. હવે જુઓ, અહીંયા મરચાં અને આદુ સરસ રીતે સતળાઈ ગયા છે. આ સ્ટેજે એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં સમારીને તૈયાર કરેલી છે એને ઉમેરી દઈએ. ડુંગળીને મેં આ રીતે લચ્છામાં સમારેલી છે. પૌવામાં આનો લુક્સ ખૂબ સરસ આવે છે. તમે જો ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો. ડુંગળીને સારી રીતે સાંતળી લઈશું. ડુંગળી થોડી સતળાઈ જાય એટલે આપણે થોડા શિંગદાણા ઉમેરીશું. શિંગદાણા વગરના બટેકા પૌવા બિલકુલ અધૂરા લાગે. જુઓ, અહીંયા સારી રીતે મિક્સ કરી લીધા છે અને હવે સમારીને તૈયાર કરેલા બટેકા ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે અહીંયા બટેકાના માપનું મીઠું ઉમેરીશું અને 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જુઓ, અહીંયા આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી અને આપણે આના પર ઢાંકણ ઢાંકી દઈએ અને અંદાજે 2 થી 3 મિનિટ માટે થવા દઈએ. વચ્ચે જરૂર પડે તો આપણે 1થી 2 વખત ચલાવી લેવાનું છે, જેથી નીચે તળિયે ચોંટી ન જાય. તો અંદાજે 3 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. જુઓ, અહીંયા બટેકા એકદમ સરસ રીતે ચડી ગયા છે. વચ્ચે મેં 2 વખત ચલાવી લીધેલું. હવે જુઓ, આ રીતે આપણે ચેક કરી લેવાનું.
બટેકા એકદમ સરસ ચડી ગયા છે, અથવા તો તમે સ્પેચ્યુલાની મદદથી પણ ચેક કરી શકો છો. જુઓ, આરામથી તૂટી જાય છે. હવે આ રીતે બટેકા એકદમ સરસ રીતે ચડી જાય પછી આપણે એમાં પૌવા ઉમેરીશું. તો અહીંયા તમે જુઓ, પૌવા એકદમ સરસ છૂટા છૂટા છે. અને હવે પૌવાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. મને હળદર થોડી ઓછી લાગી છે એટલે મેં થોડી હળદર ઉમેરી દીધી છે. અને હવે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે પૌવાને એકદમ સરસ ચટપટા ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે અડધા લીંબુનો રસ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જુઓ, પૌવાને એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા સરસ સોફ્ટ બનાવવા માટેની એક ટ્રીક હું અહીંયા તમારી સાથે શેર કરું છું. આ રીતે હાથમાં થોડું પાણી લેવાનું, એકાદ ચમચી જેટલું, અને પછી પૌવા ઉપર આ રીતે આપણે રેડી દેવાનું. તો અહીંયા 1થી 1.5 ચમચી જેટલું પાણી આપણે ઉમેરીશું અને પછી ઢાંકણ ઢાંકી અડધી મિનિટ સુધી આપણે એને થવા દેવાના છે. આમ કરવાથી આપણે જે એના અંદર 2 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે એની વરાળથી જ પૌવા એકદમ સરસ બફાઈ જશે અને ખૂબ જ સરસ મજાના સોફ્ટ એવા બનીને તૈયાર થશે. તો અહીંયા વધારે વાર ન રાખતા આપણે માત્ર અડધી મિનિટ જેટલો જ સમય રાખવાનો છે. હવે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. વાહ, જુઓ, એકદમ સરસ સોફ્ટ એવા બનીને તૈયાર થયા છે. જુઓ, હવે આપણે કોથમીર ઉમેરી દઈએ ઝીણી સમારેલી અને મિક્સ કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, એકદમ લારી જેવા બજારમાં મળે એવા રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને તૈયાર થયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે નહીં વધારે તેલ કે નહીં વધારે મસાલા, ખાવામાં એકદમ હેલ્ધી અને સવારના નાસ્તામાં તો એકદમ ટેસ્ટી લાગે એવા bataka poha બનીને તૈયાર થયા છે. આ બટાકા પૌવાને તમે બાળકોને લંચ બોક્સમાં, ટિફિન બોક્સમાં અથવા તો બહાર ક્યાંય ફરવા જતા હોય ત્યારે નાસ્તા તરીકે પણ આપી શકો છો. પૌવાની સાથે બીજી કશી જ વસ્તુની જરૂર ન પડે એવા સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને પૌવાને આપણે સર્વ કરી લઈશું. વાહ ફ્રેન્ડ્સ, જુઓ, સવારની ગરમા ગરમ ચાની પ્યાલી સાથે જો આવા ટેસ્ટી પૌવા મળી જાય તો દિવસ બની જાય. વળી bataka poha તો બધાના ફેવરિટ હોય છે. નાના મોટા સૌને bataka poha ખૂબ જ પસંદ હોય છે. તો ઝડપથી ફટાફટથી ચાની પ્યાલી સાથે તમે બનાવીને તૈયાર કરી શકો છો. સાંજની નાની મોટી ભૂખમાં બાળકોને ટિફિન બોક્સમાં કે લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. એકદમ ઓછા તેલની અંદર ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. અને આજે મેં વિડીયોની અંદર તમને જે ટ્રિક્સ અને ટિપ્સ આપેલી છે એ પ્રમાણે બનાવશો તો તમારા bataka poha એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા ટેસ્ટી દેખાઈ રહ્યા છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવા પૌવાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ અલગ રીતે બનાવેલા પૌવાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.